હેલો ગાઈસ, આવી ગયા હવા હવામાં ચા પીવા ભલા ભાઈ તરફથી. દેખો, તમે જોઈ શકો છો, બલો આવી ગયો હે. હમણાં કલ્પિતજી, હમણાં પ્રકાશભાઈ કાલવાળા, કામચોર કામચોર, સરવનજી ઠાકોર. દેખો દેખો દેખો, આ ગોઠી જાય, ગોઠી ફેમસ ફેમસ માણસ ફેમસ.
તો ભાઈ કહો હવે બે શબ્દ કહો.
તો ગોઠી તમે હિન્દી બનાવવાના છો?
ગુજરાતીમાં ચાલે મારે.
તો ગોઠી આરે ગુજરાતીમાં બનાવતા હે અને હિન્દીમાં બનાવતા હે. અને મારી તો તમને ખબર છે, ગુજરાતીના હપ્તા બાકી હે, એ હજી ભરાઈ ગયા નથી, એટલે હિન્દીવાળા મેં કાઠા હે. પણ એની ચેનલમાં આરે મહેનત ખૂબ કરે હરા, અત્યારે જ શરૂઆત કરી છે, તો સબસ્ક્રાઇબ કરતા હે ઓર વ્લોગ જોતા હે, નવા નવા લાવતા હે, તો સપોર્ટ કરતા હે, જવાબદારી તમારી હોતા હે. બાકી મુझे अच्छे से आता है पर मैं ગાંડા કાઢતા હું. તો ચલો, જય માતાજી. લાઈક શેર સપોર્ટ કરતા રહેજો અને ખાવા માટે ઓટો મારતા રહેજો.
આજે વ્લોગમાં બહુ લેટ પડી ગયા છે, દાડામાં ટાઈમ કોઈ મળ્યો નથી અમારે. શું કેવું, એમ બાઇકનો રેસ તોડી નાખ્યો તમે ભાઈ કોકના બાઇક.
બેઠા હતા, કોકનો વાયર તોડી નાખ્યો.
ના તૂટે ને.
બોલો.
શું છો બાઇક અને ભાઈ એમ્બ્યુલન્સ લઈને બધા ઊભા છો.
નીકળી ગયા બધા.
તું ક્લિપ હાલતો નહીં અમારે, તું ક્લિપ હાલતો નહીં.
દેખો, પાણીની બોટલ બોટલ લઈ લીધી છે.
ક્લિપ હારી.
જો બલો ભાઈ, પ્રકાશભાઈ, કલ્પિતજી, આગેવાન, સરપંચ, અમાર જોરગઢનું ગૌરવ.
શેક નહીં ભાઈ.
હાય.
હાય હાય.
હાય હાય.
આખા દિવસના ઊંઘી ઊંઘીને કંટાળ્યા, કીધું ચલો રાઉન્ડ મારી આવીએ.
ટેકનિક ભારત માલા.
ક્લિપ આલવી પડે. એમ જે
શેક નહીં ભાઈ.
અખંડ મોજ.
મોજ મોજ.
અખંડ મોજ, અખંડ.
અખંડ મોજ. ભલા ભાઈ, વરના વાળા બોલો યાર કાંઈક.
શું બોલે?
બોલ.
હલડે કાક બેઠું છે ઉપર, કોમેન્ટ કરો. બાજ લાગે બાજ.
તું ક્લિપ આલીશ કે હું નવી?
ગાઈસ, કોઈને પણ હોટલ નાખવી હોય તો આ બેસ્ટ જગ્યા છે. દેખો, ટોલની ઉપર સામે રોડ હે. દેખો, ફ્રીજ, ફ્રીજ વેચવાનું, ફ્રીજ.
મારા આમ કર. સારામાં સારું લોકેશન છે સર્કલની આજુબાજુમાં. આ હોટલ ભાડાથી આલેલી હતી, પણ ભાઈની નીકળી ગયો છે. કોઈ બીજાને ભાડાથી હોટલ લેવી હોય તો જગ્યા લોકેશન બહુ સારામાં સારું છે.
ટોલની સામે એક્ઝેક્ટ રોડ ઉપર.
અને ગાડીનું ટ્રાફિક બી બહુ છે, ઉપર બતાવ જરા.
દેખો.
બહુ જામ ટ્રાફિક છે.
ફૂલ ફૂલ.
શેક નહીં ભાઈ, શેક નહીં.
છે ને અમારી ટીમ.
બોલો, બોલતા નહીં યાર કાંઈક તો કહો.
ઉડે તો જ આ.
આકાશ, તું તાર ઘરે.
તમે તમારી લઈને આવો.
મેનેજર ટોલના સાહેબ દેખો.
હાથમાં લઈ. હા વિપુલભાઈ, હાય હેલો, કેમ છો?
બોલો, બે શબ્દ બોલો યાર.
મજામાં? મજા મજા. પેલા હાંસી બાદ આવે એમને મારવા. હાથ લેવાનું છે કે રબારીના છોકરાને કે ગોતી ગોતી મારવાના છે માતા.
<laughs>
આ બાજુ, આ બાજુ.
એક નવો માણસ આવી ગયો હે, વિપુલભાઈ.
ટોલ નથી ચલાવો કે તમારે ભેગું આવવું છે બ્લોગમાં.
હેડો. સારું હેડો, બાય બાય. ખેડૂત મિત્રો જુઓ, મહેનત કરેલા, ખાતર નાખેરા, બાકા જીકી એડા બૈડા હારા હે. આ ચી ગાડી હે, કોમેન્ટ કરો. ફોર્ચ્યુનર,
આ તો હે ઓલી શું કહેવાય, ડિફેન્ડર હતી.
ડિફેન્ડર. અચ્છા, હે જારી અઘોરી ગેંગ,
અઘોરી નહીં, એકદમ એક
કોઈ નહીં.
માથા ભારે.
એક નંબર.
देखो कल्पित जी જોડે આઈફોન હે, देखो છે કે નહીં છે? લોકેશન દેખો તમે ખાલી, લોકેશન લોકેશન દેખો.
હે
ફૂલ મહેનત છે કલ્પિતજીની, દેખો.
કલ્પિતજીની બહુ મહેનત છે.
અમારા કેમેરામેન કહેવાય કલ્પેશભાઈ.
હા, કેમેરામેન છે કલ્પેશભાઈ, એનું નામ કલ્પેશભાઈ.
કલ્પેશભાઈ, કલ્પેશભાઈ, માણસો આવી ગયા હે, દેખો તમે ખાલી. અઘોરી ગેંગ, અઘોરી ગેંગ. પકા તું આવી રે આ શેક નહીં શેક.
હા, બોલો ભાઈ, નાસ્તો કરાવી દેશે, ભેળ ભેળ ખવડાવી દેશે યાર.
શું કરાવશે? કરાવશો ભાઈ?
મારો ભાઈ વિડીયો ઉતારી અને હવે ધમકી આપે કે નાસ્તો નહીં કરાવો તો વિડીયો નહીં આપો.
બોલો, કરા. ધમકી છે નહીં આમાં, પ્રેમથી.
ભાઈ અમે વિડીયો બનાવીશું, બીજું શું યાર.
હા યાર, મહેનત છે યાર મારી, તમે જોઈ શકો હું કેટલી મહેનત કરું રોમ, તમે જુઓ હો. શું કેવું કલ્પિતજી, સાચી વાત ને?
બહુ મહેનત છે, બહુ
સાચી વાત.
મહેનત છે યાર. આ જુઓ, આ એમને હેડતો આવરો, આ હેડતો આવરો યાર.
બહુ મહેનત
જુઓ, મારી જોડે કઈ ગાડી બાડી તો હે નહીં કેડો. આ દેખો દેખો, અહીંયા હે બધું પંચર્યું બંચર્યું બધી સુવિધા મળી રહે.
મંચુરિયન બંચુરિયન.
ઉપર કોઈને પંચર પડે તો શ્રી ચામુંડા ટાયર પંચર છે. આ મોબાઈલ નંબર છે, કોન્ટેક્ટ કરવો જરૂરી છે. સાંતલપુરથી થરાદ વચ્ચે ધુરારો કરતો નહીં
ખા માતા શેક
છે. દેશી ટાયર ફૂલ.
ફૂલ સુવિધા.
એકદમ દેશી ઢાબુ.
કેવું ફીલ થાય તમે આમ બ્લોગ બનાવો
એવું થાય જેમ કે અમે જમ્મુ કાશ્મીરમાં આવી ગયા.
ખો માતાના ગોગાના.
બોલો રાજુભાઈ.
દેખો, ગામડામાં રહેવાની મોજ જ અલગ. સનસેટ દેખો.
હવે પગ થાકી ગયા છે કે આગળ ગયા નથી, હવે રિટર્ન થયા છીએ. હવે પાછા સીધા છીએ ભારતમાલા ઓફિસ.
સંશોધન કરે. હા, औरत का चक्कर બાબુ ભયા, औरत का ચક્કર. હવે વધારે કેવું નહીં ને કે વધારે પાસે.
ના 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 ભાઈ, કઈ ના કેવું.
એ બહુ ફોનમાં વાતો કરે છે એ ભાઈ, બહુ ફોનમાં વાતો કરે છે.
બહુ.
કશું વાત.
આમ છે વાંઢો બા.
દેખો, વાંધો શું ચાહે હોય તો કેજો.
બહુ ગ્લિન્ડર માણસ છે હો ભાઈ તો.
કામ ચોર સાલો.
અમારા ગામના જોરાવરગઢના રમેશભાઈ.
વિપુલભાઈ નું કાંક કેવું છે હો.
રાજેશભાઈ બંને ઉભા છે.
હા ને કેવું.
બંનેની મુલાકાત કરીએ. શું કહેવા માંગો?